Akshaytritiya એટલે કે વૈશાખ મહિનાની શુક્લ પક્ષની ત્રીજને akshaytritiya કહેવામાં આવે છે. તેને લોકો અખાત્રીજ પણ કહે છે. અને akhatrij પાછળ ઘણી પૌરાણિક કથાઓ અને ધાર્મિક કથાઓ પણ છે. તો આજે આપણે એના વિશે થોડી ચર્ચા કરીશું. તો સ્વાગત છે તમારું મારી ચેનલ pauranikkathatv પર. હિન્દુ ધર્મમાં કોઈ પણ શુભ કાર્ય કરતા પહેલાં શુભ મુહૂર્ત અને તિથિ જોવાનું ખાસ મહત્ત્વ છે. પરંતુ અખાત્રીજ એ વગર જોયું મુહૂર્ત કહેવાય છે અને એટલે જ એ દિવસે વગર મુહૂર્ત જોઈએ, વગર ચોઘડિયા જોઈએ કોઈ પણ શુભ કાર્ય જેમ કે દુકાન, ફ્લેટ, જમીન ખરીદવી, ગૃહ પ્રવેશ વગેરે જેવા શ્રેષ્ઠ કાર્ય કરવા માટે ઉત્તમ છે. અક્ષય તૃતીયાને લગ્ન માટે શુભ દિવસ ગણવામાં આવે છે અને એવું પણ માનવામાં આવે છે આ દિવસે પરણનાર વિવાહિત જોડીના સંબંધો ખૂબ મજબૂત બને છે. આ તો વાત થઈ મુહૂર્તની. હવે આપણે આ પાછળ ધાર્મિક કારણો જોઈશું. કહેવાય છે કે શ્રી નારાયણ ભગવાનનો છઠ્ઠો અવતાર પરશુરામજીનો અવતાર આ જ દિવસે થયો હતો. ભગવાન પરશુરામનો જન્મ બ્રાહ્મણ કુળમાં થયો હતો અને તેઓ જમદાગ્નિ તેમજ રેણુકાના પુત્ર હતા. બીજી એક પૌરાણિક કથા અનુસાર રાજા ભગીરથ દ્વારા કરવામાં આવેલી તપસ્યાના ફળ સ્વરૂપે શિવે પોતાની જટામાં દેવી ગંગાને બાંધીને ધરતી પર ઉતારી હતી અને એ આ જ દિવસ એટલે કે અક્ષય તૃતીયાનો દિવસ હતો. અને એવું પણ માનવામાં આવે છે કે દેવી અન્નપૂર્ણાનો જન્મ પણ અક્ષય તૃતીયાના શુભ દિવસે જ થયો હતો. આ દિવસે ગંગા સ્નાન કરવાથી તેમજ શ્રી વિષ્ણુ અને લક્ષ્મીજીની એક સાથે પૂજા કરવાથી વિશેષ ફળ પ્રાપ્ત થાય છે. એવું કહેવાય છે કે કુબેરજી જ્યારે લક્ષ્મીહીન થઈ ગયા હતા ત્યારે શિવજીએ અખાત્રીજના દિવસે કુબેરજીને શ્રી વિષ્ણુ તથા લક્ષ્મીજીની ઉપાસના કરવાનું કહ્યું હતું. એટલે કુબેરજીએ આ દિવસે મા લક્ષ્મીની ઉપાસના કરીને પુનઃ ધન સંપત્તિ પ્રાપ્ત કરી હતી અને તેથી આ દિવસે લક્ષ્મીજીને પ્રસન્ન કરનાર સુવર્ણ એટલે કે સોનું ખરીદવાનું ખૂબ જ મહત્ત્વ છે. અને આ દિવસે લક્ષ્મીનારાયણની પૂજા સફેદ અથવા પીળા ગુલાબ અને કમળથી કરવામાં આવે છે. વૃંદાવનમાં માત્ર આ એક જ દિવસે બાકે બિહારીના શ્રી વિગ્રહના ચરણ દર્શન થાય છે. આ જ દિવસે મહાભારત યુદ્ધનો અંત થયો હતો અને દ્વાપર યુગનું સમાપન પણ આ જ દિવસે થયું હતું. આવા જ વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.